આગળ વાત કરીએ તો રાજ્યમાં સૌથી વધુ મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું નિવેદન કરી વિવાદમાં ફસાયેલા સીએમ વિજય રૂપાણીએ પોરબંદરમાં આશ્ચર્યજનક અને ફરી વિવાદ જન્માવે તેવું નિવેદન કર્યું. સીએમએ કહ્યું કે હવે તમારે પોલીસને પૈસા દેવા નહીં પડે. મારી સરકારે હોટેલના સંચાલકોને પોલીસનું લાયસન્સ લેવામાંથી મુક્તિ આપી છે. પોરબંદરમાં ગરીબ કલ્યાણ મેળામાં તેમણે આ નિવેદન કર્યું હતું. ભાજપ સરકારમાં વિજય રૂપાણી સીએમ છે, તેમના દ્વારા આ પ્રકારે થતા વિવાદાસ્પદ નિવેદનો તેમની કાર્યક્ષમતા પર સવાલો ઊભા કરે છે. ગુજરાતમાં કોઈ પણ સરકારી વિભાગમાં ભ્રષ્ટાચાર ચાલતો હોય તો તે નાબૂદ કરવામાં શું તેઓ સક્ષમ નથી કે પછી આ પ્રકારના નિવેદનો જાહેર કરવા પડે છે, તેવો પ્રશ્ન હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યો છે.
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે નક્કી કર્યું છે કે ભ્રષ્ટાચાર સામેની સીધી લડાઈ હશે. લાયસન્સ પ્રથાને જ રદ કરી નાખી. ગઈકાલે અમે નિર્ણય કર્યો છે કે દર વર્ષે સો પેકના લાયસન્સ મુજબ સો પેકના લાયસન્સ દર વર્ષે રિન્યુ કરાવવા જવા પડે. કાલથી જ નિર્ણય કર્યો છે કે એક વખત લાયસન્સ જીવનમાં લેવાનું, એ લાયસન્સ વેપારીઓને આ જીવન કામ લાગે. હવે રિન્યુ બિન્યુ કરાવવા જવાનું નહીં, લાઈનમાં ઉભો રહેવાનું નહીં, ધક્કા ખાવાના નહીં. આ પ્રકારનો ગઈકાલે પણ નિર્ણય કર્યો છે. અમે નિર્ણય કર્યો કે હોટલ વાળાઓને પોલીસના લાયસન્સ લેવા જવા પડે છે, એ પોલીસના લાયસન્સમાંથી હોટલોને મુક્ત કરીને એમાંથી પણ એ લોકોને બહાર કાઢીને ધક્કા ખાવા ન પડે, પૈસા દેવા ન પડે, એ પ્રકારના નિર્ણયો.